અફઘાનિસ્તાન પાકિસ્તાન સરહદ પર વઝીરિસ્તાન ક્ષેત્રમાં અફઘાન તાલિબાન અને પાકિસ્તાની દળો વચ્ચે હિંસક અથડામણો. મેડાગાસ્કરના રાષ્ટ્રપતિને નેશનલ એસેમ્બલી દ્વારા હટાવી દેવાયા બાદ દેશના ખાસ લશ્કરી એકમે સત્તા કબજે કરવાની જાહેરાત કરી. રશિયાના સંરક્ષણ મંત્રાલયના અહેવાલો મુજબ, ગેરાન બે ડ્રોન ટીમે ચેર્નિગોવ વિસ્તારના પોપોવકા નજીક યુક્રેનિયન સશસ્ત્ર દળોના એકમ એએફયુ ના અસ્થાયી તૈનાતી વિસ્તાર પર હુમલો કરીને તેને તબાહ કરી દીધો. ઇટાલીના વેરોના નજીક એક ખેતરમાં આવેલા ઘરમાં ખાલી કરાવવાના અવેક્શન ઓર્ડરનું પાલન કરાવવા ગયેલા કેરાબિનેરી, ઇટાલિયન સશસ્ત્ર પોલીસ ના દળો પર આ વિસ્ફોટ થયો હતો. એવું માનવામાં આવે છે કે ઘરની અંદરના રહેવાસીઓએ જાણી જોઈને ગેસ સિલિન્ડર દ્વારા ઘરમાં ગેસ ભર્યો હતો અને જ્યારે અધિકારીઓએ દરવાજો ખોલ્યો ત્યારે ટ્રિગર થવાથી ભયંકર વિસ્ફોટ થયો, જેના કારણે ઘર ધરાશાયી થઈ ગયું અને ત્રણ કેરાબિનેરી અધિકારીઓના મોત થયા અને અન્ય તેર જેટલા અધિકારીઓ ઘાયલ થયા હતા. દક્ષિણ કોરિયાના સૈન્ય પ્રમુખે કહ્યું છે કે ઉત્તર કોરિયાની નવી મિસાઇલમાં રશિયન ટેકનોલોજીનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. મેક્સિકોમાં ભારે વરસાદ અને તેના કારણે આવેલા પૂર તથા ભૂસ્ખલનને કારણે ઓછામાં ઓછા ચોસઠ લોકોના મોત થયા છે અને અન્ય પાંસઠ લોકો લાપતા છે. ઇઝરાયેલના સૈન્ય આઈડીએફ એ જણાવ્યું છે કે તેમણે ઉત્તરી ગાઝા પટ્ટીમાં તેમના દળોની નજીક આવેલા શંકાસ્પદ વ્યક્તિઓ પર ખતરો દૂર કરવા માટે ગોળીબાર કર્યો હતો. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફ અનુસાર, વૈશ્વિક અર્થતંત્રમાં આ વર્ષે અને આવતા વર્ષે વૃદ્ધિ ધીમી થવાની ધારણા છે. આ મંદીનું મુખ્ય કારણ વધેલા ટેરિફ પરની સતત અનિશ્ચિતતા છે. પાકિસ્તાની પોસ્ટ્સ પર અફઘાનિસ્તાનના હુમલાઓ બાદ ત્યાંના તાલિબાન સમર્થકોમાં ઉત્સવનું વાતાવરણ છે. ઇઝરાયેલી જિમ્નાસ્ટ આગામી અઠવાડિયે યોજાનારી વર્લ્ડ આર્ટિસ્ટિક જિમ્નાસ્ટિક્સ ચેમ્પિયનશિપમાં ભાગ નહીં લે, કારણ કે ઇન્ડોનેશિયાએ તેમને દેશમાં પ્રવેશવાની પરવાનગી આપી નથી. અફઘાન તાલિબાને દાવો કર્યો છે કે તેમણે પાકિસ્તાન દ્વારા કથિત હવાઈ હુમલાઓના બદલામાં સરહદ પરની પાકિસ્તાની સૈન્ય ચોકીઓ પર હુમલા કર્યા. તાલિબાનના પ્રવક્તાએ દાવો કર્યો કે તેમની સેનાએ અઠ્ઠાવન પાકિસ્તાની સૈનિકોને ઠાર માર્યા અને પચ્ચીસ જેટલી ચોકીઓ પર કબજો કર્યો, જેને તેઓ મોટી સફળતા માને છે. તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગનનું નિવેદન: ગાઝાનું પુનર્નિર્માણ ખૂબ જ જરૂરી છે. અમે શિયાળાની ઋતુ શરૂ થાય તે પહેલાં ગાઝાના લોકોની રહેઠાણની જરૂરિયાતો પૂરી કરવા માટે અથાક મહેનત કરીશું. ગલ્ફ દેશોથી લઈને અમેરિકા અને યુરોપ સુધી, અમે દરેકને ગાઝાના પુનર્નિર્માણમાં સહયોગ કરવા માટે અપીલ કરીએ છીએ. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news ચોવીસ.